કેવલ ભજન, કેવલ ભજન. એટલે કહે છે કે ગુરુના શબ્દે સન્મુખ હાલે, ગુરુનો એક હાકલ પડે તે માથું દેવા તૈયાર હોય, માથું દેવા તૈયાર થઈ જાય. અને થયા કે નહીં? બેઠા એમાં બધાય માથા આપ્યા છે. અને હવે જે માથા છે એ ગુરુ શિષ્યનો સંબંધ, ગુરુ મુખનો આ વ્યવહાર કર્યો છે. અને આ મુખે આપણે એવો વ્યવહાર કરી બતાવવાનો છે કે આપણો ગુરુ મહારાજ રાજી થઈ જાય, આપણો ગુરુ મહારાજ રાજી થાય આપણી માથે કે ના, ભલે હું દેહે હાજર નથી, પણ આ બેઠા છે ને એ બધા મારા દેહ છે, આ હું વાંગમય સ્વરૂપે બધાયમાં હાજર છું. હે, આવો આપણે ભાવ જગાડવાનો છે. ભાવ જાગશે ને તો પ્રેમ જાગશે. એટલે કીધું કે ભાઈ, નુરત નિવેડા દિયા નામ કા સુરત સબદને જૈવ રે રે જી. નુરત નિવેડા કિયા નામ કા સુરત સબદને જૈવ રે રે જી. સુન સહેજ પર સરે કોઈ સોરા, સોન સહેજ પર સરે કોઈ સોરા, ત્યાં આઠે પોર અમી જરે. એવા વસન વિવેકી સાધ સલુણા જેને દેખીને મારા. નુરતએ નિવેડા કીધા. ગુરુ મહારાજના શરણે ગયા ત્યારે પાંચમો વેદ મૂક્યો તો તમારી મોર કે જો તમારી નુરતા પહોંચતી હોય તો કહી દો, બોલો હું બોલે, કોણ બોલે અને ક્યાંથી બોલાય છે. અને જ્યારે નુરતનો નિવેડો થયો, પાંચમો વેદ ખુલ્લો થયો, ત્યારે તરત ફાટ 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 શબ્દ નીકળ્યો. હે, નુરત નિવેડા કિયા નામ કા, કે નામ રૂપી વસ્તુ રૂપી નામ પડ્યું છે એના. હે, વસ્તુ રૂપી વાલો વસી રહ્યો, પણ કે કેવો છે? કે જે હથેળીમાં છે ને જેવો ગુણ એવો છે. પછી મહારાજે કીધું, ભાઈ હથેળીમાં હોય તો જ દેખાય, વસ્તુ હોય તો જ દેખાય. તો વસ્તુ લઈને ખાલી હથેળી કીધી. તે કે હજી છે, તો આ હાથ લઈ લઉં, હવે જો તને દેખાય તો તું મારો બાળક હાથ. હવે ગુરુનો બાળક હાથો કે હવે જો તને આમાં નક્કી થઈ જાય તો આમાં નક્કી થઈ જાય, અને આમાં નક્કી થઈ જાય ને તો આ બધા ઘટો ઘટમાં નક્કી થઈ જાય. આ પિંડ સો બ્રહ્માંડે, જો બ્રહ્માંડે મેળ કરવો હોય ને તો પેલા પિંડને તપાસી લેજો. આપણા પિંડની અંદર જ સદગુરુ મહારાજને પધરાવ્યા છે, અને એ ગુરુ મહારાજને એક વખત હાકલ કરજે કે ગુરુ મહારાજ, હું તારા શરણે આવું છું અને આજ મારો હાથ પકડી લે.
હે? અને જો એ તૈયાર જ છે, જરીક તો લાંબો હાથ કરી જવો, કારણ કે પેલા આપણે એના શરણે એનું થાવું પડશે, એનું થાવું પડશે, કાવા દાવા છોડવા પડશે. કારણ કે નુરતનો નિવેડો થાય ને તો નુરતની અંદર વિકાર ન હોવો જોઈએ, કોઈ દ્રષ્ટિની અંદર દોષ ન હોવો જોઈએ, હે, મોતિયો કોઈ જાતનો ન હોવો જોઈએ. કારણ કે બધા આ બેઠા ને એ સદગુરુના સ્વરૂપ છે, આપણા ગુરુ મહારાજના સ્વરૂપ છે, આપણા જ સ્વરૂપ છે. આપણને ક્યાં નક્કી કરાયું છે? નામ એક નક્કી કરાયું, પણ સ્વરૂપ છે ને એ નામ જુદું છે. એટલે કીધું નુરત નિવેડા કિયા નામ કા સુરત શબ્દ ને જય વરે, પણ કે શૂન્ય શિખર પર સરે કોઈ સુરા. આ શૂન્ય શિખર ઉપર આ જે દેખાય છે ને એ દેખાય, એ દેખાવું ન જોઈએ. આમાં ગુરુ મહારાજ નો જ સ્વરૂપ દેખાવું જોઈએ. આ જગતને બાદ કરી દો, જગતનો નિવેડો કરી નાખો કે આજ જગત છે જ નહીં, આજે એક જ બેઠો છે. કોણ? તો કે વિરાટ વર્તીને લઈને મારો ગુરુ મહારાજ બેઠો છે. બોલે છે કોણ? તો કે ગુરુ મહારાજ બોલે છે. સાંભળે છે કોણ? તો કે ગુરુ મહારાજ જ સાંભળે છે. ત્યારે લાગશે કે બ્રહ્મ લટકા કરે બ્રહ્મ સાથે. આને કહેવાય બ્રહ્મ લટકા કરે. પણ જો દોષ દ્રષ્ટિના ભરેલા હશું ને તો ખારા દરિયામાં મારો નાથ ક્યારે ડૂબકી નહીં મારે. હે, કારણ કીધું ને, ખારા દરિયામાં મીઠી એક વીરડી છે, અને આ વીરડી છે ને એ આખા સમુદ્રનું મંથન કરી અને એની અંદરથી અનેક રત્નો આપને કાઢી કાઢીને આપે છે. આની અંદરથી જ કાઢીને આપે. જે સારો વિચાર આવે છે ને એ મંથનમાંથી જ આવે, બીજે ક્યાંયથી નથી આવતો. મંથન થઈ જ રહ્યું છે 24 કલાક, સંકલ્પ અને વિકલ્પનું. સંકલ્પ અને વિકલ્પ કેવા કરવા એ આપણા હાથમાં છે. સત્તા કોને હોપી છે ભાઈ? સત્તા પોતાને હોપી છે. પણ કે આમાંથી ખરાબ વિચાર આવે છે એનું શું કરવું? તો કે સોબતમાં સુધારો કરો. એમાં સોબતમાં સુધારો કરો. જે મંથન કરવા વાળા છે ને એ બદલી નાખો તમે. એટલે કીધું ને ભાડાનું મકાન છે, ફેરવવાનું જ રહ્યું. પણ છતાં આપણે ભાડાના મકાનમાં હારા હારા રંગ રોગાન કરવા મળી તો મકાન માલિક હું કેલા ભાઈ તારું નથી હો, આ મારું છે, હું ભાડું તો લઈશ જ. પણ કે ભાડું નથી દેવું, તમારું મકાન સારું રાખું. તો કે આ પોપડા નીકળી ગયા કાળા, આમાંથી ધોળા થયા, કર્યા કાળા પાછા, મકાન તો સારું ને સારું લાગે છે. હે અલા 75 વર્ષે હજી ગઢું નથી દેખાવું, આ મકાન ખાલી કરવાનો ટાઈમ થયું છે. હે, અને છતાં આપણે ધગુડિયું બનીને બહાર જઈ. હે, આ બધાને જોવાનું જ રહેવું, કોઈને મરવું જ નથી, કોઈને ગઢું થવું નથી. નહીં ભાઈ, સમય આવશે ને એટલે તરત એમાં કોઈ નહીં હાલે. ભાડાનું મકાન ખાલી કરવાનું છે એ નક્કી રાખવાનું. ભાડે જ આવ્યા છે, ગમે તેવા બંગલા હશે એ બધા અહીંના અહીંયા જ રહેવાના. ક્યાંય પણ એક ક્ષણ પણ વસ્તુ જો કાંઈ આવે તો કયો સિકંદર જેવો સિકંદર, આખી પૃથ્વીનો રાજા, છતાં એક ડોશીમાએ કીધું કે એક બટા હોની લઈ જા ને હોન દોરો. તે કે મારી આને શું કરું? એ કે હું તારી વાંહે કદાચ રહી જાઉં તો મારી મથુરાવટી ફાટી ગયેલી હોય તો ત્યાં મારે હાથ હવા થાય. અરે મારી આ હો ન લઈ જવાય, કે આને થોડી લઈ જવાય. તો કે તો એટલું બધું ભેગું લેવા કર્યું?
ત્યારે એને ખબર પડી, હારું, આ ભૂલ તો થઈ છે, પણ ગઢા માણસ કહે તો માનવું પડે ને ભાઈ, હકીકત ભૂલ થઈ છે આપણી હોતી, હજી કાંઈક બીજામાં પડ્યા છે. હવે આપણે આપણું પોતાનું કરવાનું છે, અને જો પોતાનું કરશું ને એ હારે આવશે. તો કે હું પોતાનું કરવાનું? કે સંસ્કાર સુધારવાના છે. આ ભવે ભવના સંસ્કાર લઈને આવ્યા છે, જે મારા તારીના એ મૂકી અને બધું આપણું છે એમ માનવાનું. મારું નહીં, આપણું. આ બધાનું છે એ બધું આપણું જ છે, ક્યાંય કોઈ બીજાનું નથી. પણ છતાં આપણે જરાક આપણી બાજુ કોઈક હાલ્યો હોય તો કઈ આગળ આને કોઈ મારે કરહડો ચડાવવો, કરહડા ચડાવી ચડાવી આપણી જિંદગી વહી ગઈ, પણ હજી કરહડા નથી ઉતરતા. અને જ્યાં સુધી ગરમ હોય ને ત્યાં સુધી વરાળ નીકળે, એટલે ઠરેલું ખાવામાં મજા છે, ઠરતું ખાવું, વરાળ ન નીકળવી જોઈએ. ગરમા ગરમ ખાય તો ભાઈ વરાળ નીકળે ને, મોઢું દાઝે ને. ગરમ નહીં ખાવાનું, ઠરતું મૂકો, બધું જ થઈ જાય છે, બધું સારું થાય છે. ઠરેલું ખાઓ તો બહુ સારું છે. એટલે કીધું કે ભાઈ, સુન શિખર પર સડે કોઈ સુરા, અને જો એ સુન શિખર પર સડી શકતો હોય ને તો ત્યાં આઠે પોર અમી ઝરે છે. આ વાત ખોટી નથી હો પાછી. આપણે સહજમાં ગયા છે ને, પણ સહજમાં ગયા પહેલા હજી એકડા પહેલા કાંઈક ભણવાનું બાકી રહી ગયું. શૂન્ય પહેલા હોય ને કાંઈક ભણવાનું છે. આ શૂન્ય ક્યાંથી આવી? શૂન્ય ક્યાંથી આવી? આપણને શૂન્ય સુધી મૂકી દીધા, પણ શૂન્ય ક્યાંથી આવી? તો કે શૂન્ય મહાશૂન્યથી આવી છે. તો મહાશૂન્ય હજી જાણવાનું બાકી છે. એટલે કીધું કે ભાઈ, શૂન્ય શિખર ઉપર સડે કોઈ સુરા, ત્યાં તો આઠે પોર અમી ઝરે છે. અને એ અમીનું પાન ક્યારે થતું હોય? જ્યારે આપણે અજ્ઞાન અવસ્થામાં હોય ત્યારે પણ આપણને જ્ઞાન હોય કે માતાના પેટની અંદર બાળક જ્યારે હોય ને, એને ક્યારેય કોઈ ખોરાક ના હોય, એ ખેચરી મુદ્રામાં ઊંધે માથે લટકતો હોય ત્યારે એને અમીપાન સિવાય કાંઈ ન હોય. ખેચરી મુદ્રામાં જ્યારે સૂતો હોય ત્યારે અમૃતનું પાન કરતો હોય. હે, તો કેવી રીતે આપણે સૂતા હોય કે જબ સિર તલે પેર ઉપર थे तू मात के पेट में लेट रहा, तब ईश्वर से इकरार किया, तूने भोगन में सब भूल दिया, अरे ध्यान का वादा करके सजन तूने ध्यान लगाना छोड़ दिया. હું કીધું, હે ઈશ્વર, તું મને આ જઠરાગ્નિમાંથી બહાર કાઢ, ઊંધા માથે લટકું છું, નથી કાન ખુલતો, નથી આંખ ખુલતી, નથી હાથ હલાવતો, મારે કાંઈ નથી કરી તો જો તું મને આમાંથી બહાર કાઢીને તો આઠે પહોર તારું ભજન કરીશ, બીજું કાંઈ નહીં કરું. પણ એ પાછો દયાળુ એવો છે ને કે બધાને મૂકી દે છે, જા, કાંઈ વાંધો નહીં, ભજન કરજે. પણ આવીને આપણે શું કર્યું? મારા તારી કરી. હે, મારા તારી કરી કે તારું તારી પાસે, મારું, એટલે તારું કઈ છે જ નહીં. આ બ્રહ્માંડ પણ એનું છે. તું તો નાના બ્રહ્માંડમાં હતો અને આ તો મોટા બ્રહ્માંડમાં હતા. આ મોટા બ્રહ્માંડમાં આપણે બેઠા છીએ. હે, તો ન્યાય કોલ દીધો તો ત્યારે ભગવાને એક સાક્ષી મૂક્યો છે, એક સાક્ષી. તો કે યમરાજાને સાક્ષી મૂકું છું, જો તું ભજન નહીં કરે તો એની પાસે એક આંકડો એવો છે, કોઈ નહીં ભાળે, નાખશે ને તરત ખાઈ લે.
તો આમાં આપણે કાંઈ વટ કર્યા જેવું નથી, અભિમાન કર્યા જેવું નથી. એવું કઈ નથી ગઢા થાય તઈ જ મરીએ, ગમે ત્યારે ક્યાંય લેવો બાપા. એટલે ભજન કરી લેવાનું છે, એટલે ભજન કરી લેવાનું છે, બરાબર ને? એટલે કે છે કે ભાઈ, નાભી કમળથી નેડા લગાયા, ત્રિકુટી મેલ જઈ નૂર ભરે રે જી. નાભી કમળથી નેડા લગાયા, ત્રિકુટી મેલ જઈ નૂર ભરે રે. ઈંગલા પિંગલા ઓર સૂક્ષ્મણા, હિલમિલ પિયુજીને પાયે પડે, એવા વસન વિવેકી સાધ સલુણા, જેને દેખીને મારા નેણા તરે રે. ક્યાંથી આવે છે? તે કે નાભી કમળથી કિયા નેવડા, હે, ત્રિકુટી મેલ જઈ નૂર ભરે. હે, નૂર કહેતા ઈશ્વર થાય, નૂર કહેતા તેજ થાય, કે જે તેજસ્વી રૂપી તેજોનો તેજ જે ઈશ્વર છે, એને એ અઢળક રીતે આનંદ માણે છે એની અંદર, કે ત્રિકુટી મેલમાં જઈ અને નૂર ભરે. પણ કે આ તો ઈંગલા અને પિંગલા, ઈંગલા અને પિંગલા સૂક્ષ્મણા, જ્યારે આ બધું પૂરું થઈ જાય ને, સારું સંભળાય, સારું જોવાય અને સારું બોલાય ને, ત્યારે આ ત્રણેય ત્રિકુટી છે ને એક ઘરે આવે. એક ઘરે આવે ત્યારે બાજુમાં કોણ બોલે છે ને એ પણ ન સંભળાય. અને ત્યારે સુરતા ખગાકાર થાય ને, અને જે બોલેલો, જે જોયેલો વસ્તુ હોય ને, એ કાયમિકને માટે યાદ રહે. એટલે કે છે ઈંગલા પિંગલા ઓર સૂક્ષ્મણા, હિલમિલ પિયુજીને પાય પડે. પણ એવા વચન વિવેકી જો કોઈ હોય, ગુરુના શરણે જઈને આ વચનનો જો કોઈ વિવેકે જાણ્યો હોય, તો એનું કામ થઈ જાય એવું છે. પછી કે છે કે ભાઈ, નાદની ઝાલરી વાગે નિરંતર, રાગ સતરીશ સુર કરે રે જી. નાદની ઝાલરી વાગે નિરંતર, રાગ સતરીશ સુર કરે રે. શ્યામ રાધિકા રાસ રમે જ્યાં, શ્યામ રાધિકા રાસ રમે જ્યાં, દેખીને દેવના કારજ સરે, એવા વસન વિવેકી સાધ સલુણા, જેને દેખીને મારા નેણા તરે રે. નાદની ઝાલરી અખંડ વાગી જ રહી છે. તમે ધ્યાન